વિકસિત ભારત સંકલ્પ બે હજાર ચોવીસ હેઠળ આજે ભરૂચ જિલ્લામાં ભરૂચમાંથી સતત સાતમી વખત લોકસભાના સભ્ય તરીકે આગામી દિવસોમાં જે પોતાની ઉમેદવારી કરવાના છે એવા માનનીય મનસુખભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ મારુતિસિંહજી, ધારાસભ્ય શ્રી રમેશભાઈની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદ આગામી દિવસોમાં, એટલે કે બે હજાર ચૌદમાં ભાજપની મોદી સાહેબના નેતૃત્વ હેઠળ પ્રથમ સરકાર બની, બે હજાર ઓગણીસમાં દ્વિતીય સરકાર બની અને આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં મોદી સાહેબ દેશના વડાપ્રધાન ત્રીજી વખત બનવા જઈ રહ્યા છે, ત્યારે આદરણીય નડ્ડાજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશભરમાં એક કરોડ લોકોએ પોતાના સૂચનો એ ભારતીય જનતા પાર્ટીને મોકલે, જેમાંથી આદરણીય સી આર પાટીલ સાહેબના.